તો હેલો નમસ્કાર દોસ્તો, જય વડવાળા, જય માતાજી. હું છું Amar Hindustani. સ્વાગત છે તમારો નવા ચેલેન્જ વિડીયોની અંદર. દોસ્તો, આપણે નવી ચેલેન્જ લઈને આવી ગયા હતા, પાપડી ખાવાની ચેલેન્જ. તો દોસ્તો, કોણ વધારે પાપડી ખાય છે એવી ચેલેન્જ છે અને જે ઓછી ખાશે એને લીલા મરચાં લાવી દીધા છે. તો દોસ્તો, 2 મિનિટનો સમય આપવામાં આવશે. 2 મિનિટની અંદર જે વધારે પાપડી ખાશે એ વિનર થશે, એને 200 રૂપિયા ઇનામ છે અને જે ઓછી ખાશે એને ખાવામાં આવશે લીલા તીખા મરચાં.
મરચા.
તો દોસ્તો, તમે ચેનલની અંદર નવા હો તો લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો ગમે તો વધુમાં વધુ ગ્રુપની અંદર શેર કરજો અને આપણે સ્ટાર્ટ કરીએ ચેલેન્જ. તો આપણે મળીએ થોડી વાર પછી. તો દોસ્તો, પહેલો નંબર આવી ગયો હતો સૌજી રાજપૂતનો જગાભાઈ જાડિયા, બરાબર? તો આપણે બંનેને માપી માપીને આલી દીધા હતા.
નાક
તો આ એક,
બસ એક એક ના છે આપણે.
ના ના, બે બે નાખવાની, બે એમ પૂરી
ના ના, એક એક ઘણી છે.
સામે આ તો આ રડીને મારા ભાઈ આ ઓલા માં આપણે ઓલો વાટકો
ના પૂરું, કોઈ વાંધો નથી.
અરે એક એક ઘણો થાય બુઆ.
હાલ દો નાનો.
ના મોય તો માપ આલશો પૂરું. 2 મિનિટનો એટલે સમય થશે. એક એક જુએ, બે,
અલ્યા ના ખાઈ કે.
ઓલો વાટકો મારો, ઓલો મારો.
આ બે બે હમાય મોજ,
બે ના ખાઈ કે ના.
એ ના ખાઈ કે.
ના ના, ઓલા ફમાસી ની બે વાટકા એટલે.
એક એક લાખવાના.
ભલે ના હમાય, તારે ચા ધોવાનું છે.
એક એક ઘણો થાય.
તમે ચેલેન્જની અંદર ભાગ લેવા આવ્યા તો પૂરેપૂરું ચેલેન્જની અંદર પૂરેપૂરું ફિટ. ચમ ના હમાય?
વધવી તો તેરથી ના લેવી તો.
કોણ કે ના હમાય? હા,
ભાવ તો ખાઈ જ નહીં.
વકરાથી ના ખાતા હો, રાખ તો પડે છોકરા થઈ ગયું.
ભલે કરવાની ભાવ.
તો
તો મર નથી કે ઉભરી આવી જાય છે.
બેઠા ભાડો ના તો સોરી માં બેઠા.
મરી જાય. પાછા મોલાય ફોટા પાડો.
દોસ્તો, આપણે બે બે સભ્યોને આપણે હાલ દીધી હતી બે બે વાટકી ભરીને, બરાબર? અહીંયાનો સમય 2 મિનિટનો ચાલુ થશે અને આની અંદર કેવું છે કે તમારા બેમાં એક વિનર થઈ જશે અને જેને ઓછી વચ્ચે વાટકામાં એનો આપણે સમય લખવાનો થશે, બરાબર? તો તૈયાર?
સમય ચાલુ સ્ટાર્ટ કરો.
1 2 3 સ્ટાર્ટ. પણ બીજું કોઈ ખાવાનું નથી.
देखो बरोबर
ડુંગળી બુંગળી તમારે ખાવી હોય તો કોઈ ખાઈ શકો છો, બરાબર? અને આ સોલવાનો સોલી, તમે સોલી પછી પેલી નહીં?
તમારી બા હળવી હો.
હા, સોલી હતી.
હા, તો ઉપર હું સૌદી કાકાને સોલી ના લીધું. વ્યવહાર છે ને, એમાં શું સમય એમાં જ ગણાય.
देखो એવડે ચાલે.
મને માત્ર ખાતા આવે ના.
હા, તો એવું એવું ચાલે.
પણ એક એક વાટકી આલી છે, વાટકો તો ભરાય ને, એક તો ભરાય ને, અમે તો ખબર ના પડે ને.
બે બે વાર લાશી છે ને.
એક એક વાડતી આવવાની.
ના, એક એક વાટકી કોઈ ના.
એક વાડતી કઈ
હવે ભાડો તને મમેરાની માત્ર.
હા, તો સોરી બેઠા.
કહેવાના છે મળ 2 મિનિટ.
આ તો આમ તો ખાવા લીલા મરચાં ખાવાના થઈ ગયા ને.
સોરી બેઠા પોતે.
દોણા ભાડો મમેરાની માત્ર ખાતા હોય ના ભાઈ.
કેટલો કેટલો સમય છે?
41 સેકન્ડ, 42 સેકન્ડ.
પોતે સોરી બેઠા.
બધા ઉસકા ઉસકા દોણો પોસ નાળો છે.
એવું જ ચાલે.
મોટી મોટી વાતો કરે નકર સૌથી બાદ મોમેરાની માત્ર ખાતા હોય.
તમે ખાવાની કોમેન્ટ રોજ કરતા હતા જગદીશભાઈ કે અમને કોક દાડો બોલાવો ચેલેન્જમાં, ખાવાની ચેલેન્જમાં. તો ખાવાની ચેલેન્જની અંદર બોલાવી દીધા છે તમને.
સૌદીભાઈ ચમચમ છો?
1 મિનિટ ને 10 સેકન્ડ.
ઉતરે તાર ને
1 મિનિટ ને 10 સેકન્ડ છે, બરાબર. ડુંગળી તમે ગમે એટલી ખાઈ, ડુંગળી ગણાશે નહીં પાછો, પાપડી જ ગણાશે ખાલી. આ ડુંગળી તો તમારે શું કે ભેગી હોય તો કદાચ પાપડી ડૂસા ના વળે એટલે સારું જ લાવી છે, બાકી ડુંગળી જ ગણાશે.
છેલ્લે એટલે મોટા મેલી મેલી શકાય છો.
હા, છેલ્લે લાસ્ટમાં એટલી મોટા હશે. 1.5 મિનિટ,
કાઢો કોણ.
1.5 મિનિટ થઈ, 3 મિનિટનો સમય રાખવાનો.
2 મિનિટ નો, 2 મિનિટ,
બે મિનિટ તો કાફી છે.
બે તો કાક
બે તો ઘણી.
3 મિનિટમાં આ બધું પૂરું કરે.
હા
3 મિનિટ, 40, 41, 42, 43, 44, 45,
ભેગા ઉઠતા.
હા, ભેગા દીકરા હારા લે,
46, 47, 48, 49, 50. 10 સેકન્ડ બાકી. 51, 52, 53, 54, 55,
મોઢામાં ભરવી એટલે ભરી કે છો.
ભેગા ગળા હારા લે ને.
56, 57, 58, 59, 60.
સર કામ કર હે
Stop stop stop.
પૂરું પૂરું પૂરું.
તો દોસ્તો આપ જોઈ શકો છો, બતાવો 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 બતાવો, ફટાફટ બતાવો બતાવો, એવરેજ કોણે વધારે આલ્યું છે, તમે અંદાજ મારો.
આ એવું છે કે બે બે વાટકી હતી ને, એ અડધી અડધી વાટકી ખાધી જ બે, દોઢ દોઢ વાટકી પડી હતી.
હા બરાબર, હા હા, અડધી અડધી વાટકી ખાધી છે એટલે તો દોસ્તો અડધી અડધી વાટકી છે એટલે એક વાટકી મતલબ વરા એનો આપણે વજન કોટો છે, વજન કોટો કરીને આપણે એનો નિર્ણય લે કે બે માંથી કોણે વધારે ખાધી.
હા.
તો દોસ્તો હવે પહેલા રાઉન્ડની અંદર જગદીશભાઈ તો જા, ઓલી બાદ કરો, ઓલી બાદ કરો, પાપડી ખાઈ રહ્યા તો બરાબર. તો જગદીશભાઈએ વધારે પાપડી ખાધી અને અમારે સૌથી કાકે સહેજ થોડી ઓછી ખાધી, બરાબર. પણ હજી તો બીજી બે ટીમો બાકી છે, તો જોઈએ એની અંદરથી કોણ વધારે ખાય છે. તો હવે નંબર આવી ગયો છે ભેમાભાઈનો અને ભોણજી કાકાનો. તો પહેલાં બે બે વાટકી આપણે આ લીધી પાપડી, તો એમાં વધારે વધી હતી અને અંદાજ કાઢવામાં થોડી તકલીફ રહેતી હતી. હવે આપણે એક એક વાટકી બંને ના લાશે, બરાબર. તો એક વાટકી તમારી.
તો મને ખબર પડો દાબીને ભરતો વાટકી એક એક તો.
ના, એ મારે હું મારી રીતે ભરશું ભાઈ, તમે વસે મત બોલો, તમે વસે મત બોલો.
એ તો હરખી જ ભરાય, બધાને એવું જ હોય.
મારો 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 હાથ જે અંદાજ છે એ હું ભરીશ, બરાબર. રેડી ભણજી કાકા? તો દોસ્તો બંને મિત્રોને આપણે હાલ દીધી છે પાપડી એક એક વાટકી, હવે આરે ખાઈ રહી છે, બીજી હાલ છે, કોઈ વાંધો નથી. તો તમારો સમય ચાલુ થાય છે.
ઉભા રહો, ઉભા રહો, એક જ મિનિટ હો.
કેવો
ઉભા રહો, ઉભા રહો,
1 2 3 સ્ટાર્ટ.
એટલે આમ આદમી
તો સમય ચાલુ કરી દીધો છે આપણે,
કરો ચાલુ.
બતાવી.
અને મરચાં લીલા આવી ગયા છે, પાડો લીલા મરચાં
આદમી આમ આમથી બતાવી.
ખાવા હોય તો કોઈને હોહર
આવી ગયા છે, જે હારશે અને લીલા મરચાં ખાવાનો વારો છે અત્યારે. તો દોસ્તો વિડીયોમાં બન્યા રહે તો બહુ મજા આવશે. અને મરચાં લાવ્યા છે પટણી તીખા આવે લીલા મરચાં.
એમાં ઉઠાવો એમાં અને પાલણ માત્ર ખાવા બેઠા હોય એના ભાઈ.
ડુંગળી સોલી આલો, ડુંગળી ખાવી સોલી આલો ભાઈ.
ડોંગળી સારું રે હો ભગવાન.
ચલો હવે તમને સદીબા બંસીડી ઉછલી ઓલી બાજુ પીવો.
ઉતરે કરે. હા, એટલે જ મેં બોલાયા.
હવે વીડિયો ના બધું.
એ બોલાયા રાવ એટલે જ મેં હમણાં હું પી ગયો.
30 સેકન્ડ.
1.5 મિનિટ બાકી છે, 1.5 મિનિટ.
2 મિનિટ રાખી છે.
તમારે ડુંગળીના ગોઠિયા જોઈએ છે તો સોલી આલો હું સમજી તું
કાંઈ નહીં પૂરું થાય મેં. એટલે વાગોળો વાગોળો વાગોળો
સોલે
બેન અડધા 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 આલી દીધું.
નહીં, સીધી ઉતારો,
આવું લાગે મારી યારી.
સીધી ઉતારો.
બીજો નંબર તો વિકા આપણે બેનો છે.
ના હોય 100%.
હા, આ પેલો.
ગુગરુ વાળા છે ને મેલે.
ના, ડોંગળી કોને?
એટલે એ મત કહો યાર.
કેટલી સેકન્ડ છે? મિનિટ થઈ ગઈ?
1 મિનિટ ને 15 સેકન્ડ.
45 સેકન્ડ રહી તમારા માટે. લે ભેમા કે ડુંગળી.
આ તારા બકરા ખાતા હોય ને ધીમે ધીમે.
આ તો ભેમાબા ભણજી કાકો મોરી છે અત્યારે તો.
હોવે, અત્યારે તો
પછી તો ક્યાં ખાવે છે પોતે. આ તો બધા પર હમો તાજીને બેઠા હોય
જગો
30 સેકન્ડ રહી હો, 30 સેકન્ડ, 30 સેકન્ડ.
છે.
હા, 1 મિનિટ ને 40 સેકન્ડ, 20 સેકન્ડ રહ્યા.
હોવે, 20 સેકન્ડ કે
જેટલી મોઢામાં તમે પાછળથી નાખી દેશો એ ગણાશે, ગણાશે.
આમ જેટલો ભરી કે છે મોટો એટલો હાથો.
રેડી?
ઘણો ભરવું પણ ભરાતી નહીં મોટી.
તો તમે આ બાજુ આવી જાઓ ભાઈ, જે ચેલેન્જની અંદર ભાગ લીધો એ બીડી બીડી બીજો આ બાજુ આવી જાઓ.
આ બધા આવી ગયો.
55, 56, 57, 58, 59, 60, સ્ટોપ.
પાડી ના હતા શું કોઈ.
તો દોસ્તો 2 મિનિટનો સમય થઈ ગયો છે આ લોકોનો પૂરો. અને આમાં આ ભેમા ભાઈ વધારે વધારે છે ને ભણજી કાકા વધારે ખાધી છે, બરાબર? તો ભણજી કાકા, તમે મને એવો અંદાજ છે કે જગાથી થોડી ખાધી છે, બરાબર?
અડધી વાર છે ગાધી. ઓહો, અડધી વાર છે. ઓછી કા.
એટલે અત્યારે જગો વિનર છે અને તમે સૌદી કાકાથી થોડી ખાધી છે પાછી, બરાબર?
હું વિન.
એટલે સૌદી કાકા નાનાથી થોડી હતી, એટલે સૌદી કાકો નીકળે.
ઓહો,
હવે તમે અત્યારે મરસમ તમે છો હાલ, હવે આનાથી વધારે વધે એ રહ્યો હારે. રેડી? અને આમાં તમે ભાઈ તમે હતો નહીં, તમે વિનર, તમે મરસામાં આવ્યા,
તમે મરસમ
પૂરી વાળજી ભરલ રે.
મરસામાં તમે આવ્યા, થોડીક જ વાર રાખી એટલે મરચામાં આવી જાય ભેવો ભાઈ. રેડી?
પાંચ પાપડી ખાધી જ
હા,
ચલે છે મારે મારે
ને.
તમે નીકળી જાય. રેડી? બધા નીકળી જાય. હવે મરચામાં છે ભેમા ભાઈ અને વિનરમાં છે જગો ભાઈ, બરાબર?
મેં વાળા આવ્યા હારે ખાધી
તો હવે નંબર આવી ગયો છે,
આપણે બધી ખાઈ જાવી હતી પણ મારા બેટાની ઉતરી નહીં.
તો નંબર આવ્યો છે હવે મારો અને વિક્રમનો. તો જોઈએ હવે અમારા બંનેમાંથી કોણ વધારે ખાય છે, બરાબર?
હા, મહારાજ ભરી આલો.
તો દોસ્તો હવે નંબર આવી ગયો છે મારો અને વિક્રમનો. તો હવે જોઈએ 2 મિનિટની અંદર મારા વિક્રમમાંથી કોણ વધારે ખાય છે, બરાબર? અત્યારે હાલની અંદર વિનરમાં છે જગદીશભાઈ અને લૂઝરમાં છે ભેમાભાઈ, બરાબર? 200 રૂપિયાના માલિક અત્યારે પોતે છે અને મરચાના માલિક પોતે છે, બરાબર?
અરે આ તો પેટ્રોલ ના લઈ જાઓ.
હવે અહીંયાથી અમે થોડી ખાશા તો મરચા અમારા બાય આવશે અને જો વધારે ખાશે તો 200ના વિનર થશે, બરાબર? તો હવે તમે ચાલુ કરી શકો છો ટાઈમ.
1 2 સ્ટાર્ટ.
ચાલો.
હે પુઆ, એટલે હું તો બધું જોવા આવ્યો, મારા ભાઈને કીધું કાલે તેડતો.
વિડીયો ઉતારીને હવે કોઈ લાંબુ કેવું નથી આવે.
રામ રામ રાગે બરાબર શાંત પસંદ કરો. કેમણા ગયા હતા? લાલપર ગયા હતા? ભાડ્યા હતા તમને લાલપર એમ બરાબર ન કરતા.
એમ કોઈ ગોઠો બધા છે તો હોત હે
30 સેકન્ડ, 32 સેકન્ડ.
એક મિનિટ
ગોઠવીને કહો તો
તમે કરતા ખાઈ તો ખાવા જેવું એમ થાય.
હા, તો આપણે કહીએ ધક્કો ખાધો ને પેટ્રોલ અમૃત કદી લઈ જવાનો વિચાર છે.
બહુટાણું છે, બહુટાણું આવડે ને ચાલે. શું બહુટાણું શું
ડુંગળી પોણે મેલે.
ડુંગળી ખો ને ટેકો રે.
પોણે વધારે મેલે.
1 મિનિટ પૂરી થઈ ગઈ. 154, 56, 57, 58, 59,
55, 60. પૂરું. ઓલે ચેડતી મેલી હો, બે
મોઢામાં ભરવાની ઓલી મેલી.
બે ચેડતી મેલી. ઉભા વાટકા ભરા ઉભા, હવે વિડીયો ચાલુ રાખવાનો.
લો પકડો.
જો.
સ્ટોપ.
અમૃતમાં જો ભાઈ બે ખાટવા દીધી આજે.
ભાઈ, અત્યારે તો
અમરત વીર.
એટલે
સૌદી કાકાના એટલે જ છે ભાઈ.
ના, મારા કરતા ઓછી છે. મારા કરતા વધારે ખાધી.
અત્યારે વિનર હતો ભાઈ છે અમરત ભાઈ હો.
અત્યારે વિનમાં
ના ખવડાય કોઈ દાડો પાપડી.
ઈ તો ખવડાવે હાલ. એમાં વધારે છે. બે હરખી.
એમ જ છે મરસામાં તો.
ભેમો છે હજી મરચામાં. લો તાર.
અમરતભાઈ વિન.
આપણે અત્યારે વિનરમાં આવી ગયા.
ભૂએ બધી જશે.
ભેમા ભાઈ છે.
હવે લાસ્ટ ટીમ રહી છે.
લાસ્ટ ચોપડો લાવતો.
નસી ને.
લાસ્ટ ટીમ છે નરસિંહભાઈ ઠાકોર અને શૈલેષભાઈ ઠાકોર.
શૈલેષ ને નરસિંહ બે લાસ્ટ હતા. હવે 2 મિનિટનો સમય એમને છે. હવે અત્યારે આપણે વિનરમાં હતા, ભાઈ છે મરચા ખાવામાં.
બધા કારણ રસિકાના પાસે.
મારાથી તે વધારે ખાશે ના.
ના.
મારાથી તે વધારે પાપડી ખાશે એ વિનર થશે અને ભેમાથી જે ઓછી પાપડી ખાશે એ લૂઝર થશે, બરાબર? એને મરચા ખાવાના થશે બે માં. રેડી? ચલો, આવી જાઓ. તો દોસ્તો, હવે નંબર આવી ગયો છે શૈલેષનો અને નરસિંહનો. તો જોઈએ બંનેમાંથી કોણ વિનર થાય છે. હવે જે મારા કરતા વધારે ખાશે એ વિનર થશે અને ભેમભાઈ કરતા ઓછી ખાશે એ લૂઝર થશે, બરાબર? એટલે હાલ તો ભેમભાઈ મરચામાં છે અને હું છું વિનરમાં. તો હવે આ બંનેમાંથી કોણ વિજેતા થાય છે અને કોણ હારે છે એ જોઈએ. વિડીયો બનાવો અને સમય ચાલુ કરો તમે.
સમય ચાલુ કરો.
તો બંનેને એક એક વાટકી ભરીને કમ્પ્લીટ હાલ દીધી છે. તો 1, 2, 3, સ્ટાર્ટ.
ચાલુ.
સમય ચાલુ થઈ ગયો છે. બંનેનો 2 મિનિટનો સમય છે અને આજે સમય રેડી. હું આ પોણે પીતો હું.
20 મિનિટ પેલા 20 સેકન્ડ.
મહારાજની ગાડી પાટામાંથી ઉતરી ગઈ છે. ડાયરેક્ટ ભારત મિલીને અમેરિકા બ્રેક મારી છે.
નથી ખવડાતી.
કમાન્ડર લઈ
તો ભલે બાર છૂટી આલો બાકી.
તમારે પડી ગયો.
રમે પડે.
જોયા પયા એવી રીતે વિડીયો બનાવવાનો.
હા નરસિંહ,
ચમ ચમ રહે છે?
ટેસ્ટ સારો છે નથી? ટેસ્ટ તો સારો છે.
ટેસ્ટ લ્યો એટલે કોઈ બી વસ્તુનો તમે ટેસ્ટ
અરે પાપડી સારી નથી, જોરદાર
અરે પણ હાથોરથી મંગાઈ સારી જ આવે ને યાર વસ્તુ. સ્પેશિયલ હાથોરથી ચેલેન્જ માટે.
પાપડી ખરાબ નથી પાછી, બહાર નથી.
એને એમને ભેગું ખવડાવી દીધું.
1 મિનિટ 6 સેકન્ડ.
હા ભાઈ, આ બધી પાપડી તો ખબર છે ને. આ લેવાની હમણાં આ છોકરાને આલું.
લોરી.
અમે ખાન બેઠા બેઠા.
લે લે, બધા ખોલ ને હમણાં આમાં ખાતો લાવો.
હા, બધા મોડ ખાશે, સાચી વાત. 1:50 હો.
નથી ને એની 10 સેકન્ડ મોઢું ભરવું ભરવું ખોવા પડતું.
10 સેકન્ડ બાકી બાપા, 10 સેકન્ડ. મોઢા ભરી ભરી મરચું ખાવાનો વારો આવે. હાલા ભાઈ ના શૈલાનો
મરદા ખાવાનો વારો આવે.
વારો આવે મોટું ભરવાનો. એ સ્ટોપ.
સ્ટોપ સ્ટોપ થઈ ગયો છે. 2 મિનિટ ની અંદર ચલો મરચામાં ભાઈ. હા ભાઈ, અમારા આમાં કેમેરા મરચામાં આવી જાય શૈલેષભાઈ. અને વિનરમાં તો
ઈ પણ તોલ તો કરવા જેવો હતો.
હે ભાઈ સોરી બાજુ
હા બતાડો
એટલી છે તમારી બેન એક જેટલી.
તો વિનરમાં એક કામ કરો, વિનર ની અંદર અમારે બેન હરખી છે, પણ હું વિનર એને પ્રાઇઝ આલી દઉં, બરાબર? તો વિનરમાં આપણા નરસિંહને, ના નરસિંહને આપજો, એ ના ચાલે યાર, ઓલી વસ્તુ ના ચાલે.
ને આ ફેર કહું.
નરસિંહ ઊભા થઈ જાઓ ફટાફટ, ઊભા થઈ જાઓ.
માથામાં પોતાને લઈ જાઓ.
મારા ભાઈ આવી ગયા.
આ મરસમ
મરતું લાવો મરતું.
તો આપણે વિનર પ્રાઇઝ નરસિંહને આલવાની, જેમ કે આમ તો 2-1 જેટલા હરખા રહ્યા છે, પણ હવે બીજું કોમ્પિટિશન કરવું નહીં, એટલે નરસિંહને આપણે વિનર પ્રાઇઝ આલી દઈએ.
હા ભરો વાટકામ ભરો. મહારાજ વાટકામ ભરો.
અને મરચા ખાવાના છે શૈલેષ ઠાકોર ને, ના ચાલે, 5 મરચા ફરજિયાત ખાવાના, ખાવા જ પડે યાર.
ના ચાલે, ના ચાલે,
4 ને 5 રહ્યા, રેડી.
ના ચાલે.
મસ્ત. ઓછો મેથી મરચા ખાઈ લો, બરાબર?
સામે સામે કેમેરા.
હે હે હવે કાંઈ ઓછી ગાધી એની એક આલી જોરદાર.
ઓછો મેથી ખાઈ દો, ખાઈ દો. જોરદાર જોરદાર. એક નાખી દીધું, એક નાખી દીધું. કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. તો આપણે શૈલેષે મરચા હાર સ્વીકારી એટલે મરચા ખાઈ લીધા છે. અને હવે વિનર પ્રાઇઝ આલીને આપણે તો દોસ્તો આપણે નરસિંહ વારંવાર ચેલેન્જ જીતે છે, તો તમે કોમેન્ટ કરો યાર, સારામાં સારી કોમેન્ટ કરો. અરે ચેલેન્જ હારે એવી કે આના માટે આના લેવલની ચેલેન્જની એક કોમેન્ટ કરો એવી કે જે આને સિરિયસ લે, બરાબર? તો દોસ્તો આ પાપડી ખાવાની ચેલેન્જની અંદર ભાઈ નરસિંહ વિનર થઈ ગયો છે, તો આપણે વિનરનું પ્રાઇઝ આલી દો નરસિંહને 200 રૂપિયા. તો નરસિંહભાઈ કેવું લાગે છે ઇનામ લઈને?
જોરદાર,
અને પાપડી ખાઈને કેવું લાગ્યું?
મસ્ત,
બધી ચેલેન્જ તમે જીતો છો એમાં કેવું રહેશે તમારે?
બસ સારું.
સારું રહેશે, બરાબર? તો દોસ્તો હા સરસ, લો સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
તો દોસ્તો તમે ચેનલની અંદર નવા હો તો લાઈક, શેર, કોમેન્ટ અને અમારી Amar Hindustani ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.